છવ્વીસ નવેમ્બર આપણું આ દેશ ગયા દસ વર્ષથી, એટલે કે બે હજાર પંદરથી આ દિવસને સંવિધાન દિવસ તરીકે ઉજવી રહ્યું છે. આજે સૌ નાગરિકોને, દેશના અને દેશની બહાર આપણા જે ભારતના નાગરિકો રહેતા હોય તે બધાને સંવિધાન દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. સમગ્ર દેશમાં આજે એની ઉજવણી થઈ રહી છે અને આજે વડોદરા ખાતે પણ એસસી મોરચા દ્વારા ખૂબ સારી સારી રીતે એનું આયોજન કરવામાં આવ્યું છે. સંવિધાન દિવસ એટલે આજે દરેક ભારતીય નાગરિકોને સમાન અધિકાર મળે એનો આ દિવસ છે. સાથે સાથે આ એકતાનો દિવસ છે કે બધા જ પહેલાં ભારતીય છે અને બીજી બધી વાત પછી આવે છે. એ વાત કરનાર આપણા બાબા સાહેબ આંબેડકર ઓગણીસો ને ઓગણપચાસમાં જ્યારે આ છવ્વીસ નવેમ્બરના દિવસે સંવિધાન મૂકવામાં આવ્યું અને તેથી લઈને આજ દિન સુધી, એટલે લગભગ પંચોતેર વર્ષ થયા અને એની ઉજવણી પણ આજે છે, ત્યારે સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.